મૂળ ગોંડલના વાસાવડના અને છેલ્લા 15 વર્ષથી રાજકોટમાં ગોંડલ રોડ પર સાંઢિયાપુલ પાસે આવેલી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં રહેતા 30 વર્ષના ભજીયાના કારીગરની હિસ્ટ્રી સીટરે છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી. આરોપી સામેથી ભક્તિનગર પોલીસમાં હાજર થઈ ગયો હતો. ભાવનગર અને અલંગ સહિતના વિસ્તારોમાં જઈને ભજીયા પાર્ટીનું આયોજન કરવાનો ધંધો કરતો સંજય મારડિયા બુધવારે મોડી સાંજ બાદ ઘરેથી નીકળ્યા બાદ તેની લોહીલુહાણ હાલતમાં અટીકા પાસે રાજકમલ ફાટક પાસેથી લાશ મળી આવી હતી. પોલીસ તપાસ કરતા સંજય મારડિયાને ઈંડાની રેકડીએ આજીડેમ વિસ્તારના હિસ્ટ્રી સીટર ભરત હમીરદાન ગઢવી સાથે માથાકૂટ થતા ભરતે જ સંજયને છરીના ઘા ઝીકી પતાવી દીધાનું બહાર આવ્યું હતું. આ ઘટના બાદ આરોપી ભરતદાન ગઢવી ભક્તિનગર પોલીસ મથકમાં સામેથી રજૂ થઈ ગયાનું પણ જાણવા મળ્યું હતું.
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંજયભાઈ મારડિયા છે એ પોતાને ઈંડાની લારી પર ગયેલા અને એ દરમિયાન ઈંડાની લારી પર આ કામના સામાવાળા છે ભરતભાઈ ગઢવી, એમને ઓળખતા હતા અને એ બાબતે બોલાચાલી થતા અને ગઢવી લોકો બહુ ફાટી ગયા છે એમ કહીને વાતચીત થઈને એમાં ઉગ્ર બોલાચાલી થઈને એના અનુસંધાને આ કામના સામાવાળા છે ભરતભાઈ ગઢવી, એમને પોતાના નિફામાંથી ચક્કુ કાઢીને એમના પેટમાં મારીને ઈજા કરેલી. ત્યારબાદ તેમનું હોસ્પિટલ લઈ જતા મરણ થયેલ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 302 મુજબનો ગુનો દાખલ કરેલ છે અને વહેલી સવારે ઉપરોક્ત ગુનાના આરોપીને અટક કરવામાં આવેલ છે.